નામ છે તમારું?
મીનાબેન.
ક્યાંના રહેવાસી છો?
ભારતીનગર. 2 વર્ષથી આ કચરાનો પ્રશ્ન આવો ને આવો જ છે કે 2 વર્ષથી ગાડી આવે છે, પણ આવે ત્યારે 2 વાગે, 3 વાગે, 1 વાગે એવી રીતના આવે ને 3 મહિના થયા તો ગાડી એક દિવસ આવે, 3 દિવસ નથી આવતી. આ માટે અમે બધી જગ્યાએ કોર્પોરેટરની ઓફિસે જઈ આવ્યા, પછી નગરપાલિકાની ઓફિસે જઈ આવ્યા, વોર્ડની ઓફિસે જઈ આવ્યા, ત્યાં બધા કંઈ અમને સરસ જવાબ આપતા નથી અને એમ કહે છે કે તમે ગાડી ન આવે ને ત્યારે ફોન કરો. તો રોજ અમારે એના માટે ગાડી માટે કંઈ ફોન તો ન કરવાનો હોય કે હાલો ભાઈ, અમારા કામ મૂકીને અમે એને ફોન કરીએ કે આજ ગાડી નથી આવી એટલે ગાડીને મોકલો એમ. એટલે ફોન કરીએ બીજે દિવસે એટલે ગાડી તરત આવી જાય, પછી પાછી 2 દિવસ ગાડી ન આવે અમારે. અને આવો પ્રશ્ન અમારે 3 મહિનાથી તો સતત છે, તો બધા એના માટે ત્રાસી ગયા છે. એટલે અમારો પ્રશ્નનો કંઈક ઉકેલ આવે ને એના માટે અમે બધા મહિલા બધા ભેગા થયા છે અને અમારે આનો પ્રશ્ન છે ને સોલ્વ થાય ને એવું જ અમારે કરવાનું છે કે ગાડી અમારે રોજ 8થી 11ની અંદર અમારે કચરાની ગાડી આવી જવી જોઈએ. કોર્પોરેટર હોય તો એને અહીંયા એના વોર્ડમાં આવવું જોઈએ ને એને કે ભાઈ, અમે તમારા આ 17 નંબરનો વોર્ડમાં અમે આવીએ છીએ તો તમારો પ્રશ્ન છે તો એના સોલ્વ કરવા માટે કોર્પોરેટરને કોઈક દિવસ તો દેખાવું જોઈએ. 5 વર્ષની માલિકો કોણ કોર્પોરેટર છે ની શેરીમાં અડધા નથી ખબર.
ચૂંટણી પછી કોઈ નગરસેવકો કેટલી વખત આવ્યા મત સિવાય?
મત સિવાય ક્યારેય કોઈ આવ્યા જ નથી અહીંયા કોર્પોરેટર. રોડ બન્યો હોય ને ત્યારે પણ કોઈ નથી આવ્યું. એમ તો અમે કચરાની ગાડી નહીં આવે એટલે કચરાની ગાડી અહીંથી છે ને અમે જવા જ નહીં દઈ શેરીની માલિકો. બધા કોન્ટ્રાક્ટર આવવા જોઈએ, એના અધિકારીઓ બધા અહીંયા આવવા જોઈએ, કમિશનર આવવા જોઈએ, તો જ એનો પ્રશ્ન છે ને હલ થવાનો છે. તો અમે અહીંથી જવા જ નહીં દે. જ્યાં સુધી અમારા પ્રશ્નનો હલ નહીં થાય ને ત્યાં સુધી અહીંથી કચરાની ગાડી અમે જવા દેશું નહીં.